શિક્ષણ સહાયકો પહોંચ્યા ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર પાસે પહોંચ્યા શિક્ષણ સહાયકો. શિક્ષણ સહાયકો રાઉન્ડ આંદોલન અંતર્ગત પહોંચ્યા રજૂઆત કરવા. ધોરણ નવથી ધોરણ બારમાં શાળા ફાળવણીનું લિસ્ટ જાહેર કરવાની માંગ. આઠ હજાર પાંચસોથી વધુ જગ્યાઓ ખાલી છે, તેના પર ભરતી કરવાની માંગ કરવામાં આવી. કોઈ રજૂઆત નહીં પણ ગાંધીનગર છોડશે નહીં તેવી ઉગ્ર જાહેરાત. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. શિક્ષણ સહાયકો પહોંચ્યા ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પહોંચ્યા શિક્ષણ સહાયકો. શિક્ષણ સહાયકો રાઉન્ડ આંદોલન અંતર્ગત પહોંચ્યા અને રજૂઆત કરવા માટે ગયા હતા. ધોરણ નવથી ધોરણ બારમાં શાળા ફાળવણીના લિસ્ટ જાહેર કરવાની માંગને બુલંદ બનાવી અને તેઓ વિદ્યા સમીક્ષા કેન્દ્ર પાસે પહોંચી ગયા હતા. ટેટ ટાસ પાસ ઉમેદવારો છે વિદ્યા સહાયકો. ખાલી જગ્યાઓ પર ભરતીનો બીજો રાઉન્ડ જાહેર કરવાની માંગ કરવામાં આવી હતી. આઠ હજાર પાંચસોથી વધુ જગ્યાઓ પર ભરતી કરવાની માંગ કરવામાં આવી હતી. આજે કોઈને રજૂઆત નહીં કરીએ પણ જ્યાં સુધી ઉકેલ ન આવે ત્યાં સુધી ગાંધીનગર નહીં છોડીએ તે વાત ઉપર વિદ્યા સહાયકો અટલ રહ્યા છે એમ વનરાજસિંહ રાઠોડ ટેટ ઉમેદવાર અને તેજલ ચાવડા ટાટ ઉમેદવારે AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. ગાંધીનગર શિક્ષકોની છાવણીમાં ફેરવાઈ ગયું છે અને ટાટ ટેટના ઉમેદવારો મક્કમ બની રહ્યા છે.
મારું નામ ચાવડા તેજલ છે, હું ટાટ ઉમેદવાર છું. અહીંયા તમામ અમારા શિક્ષણ મિત્રો અહીંયા આવ્યા છે. એમની રજૂઆત બસ એ છે કે અમને કાયમી શિક્ષક આપો, અમને કાયમી રિક્રુટમેન્ટ જોઈએ, કરાર રદ કરો. કરાર પ્રથા શિક્ષણમાંથી જ રદ થવી જોઈએ. કોઈ બી સરકાર ગમે એટલું કે પણ જે એકત્રીસ પાંચમાં નિવૃત્ત સહાયકોને લેવાની ચર્ચા ચાલે એ પણ બંધ થવી જોઈએ. દરેકે બાબત હવે કાયમી શિક્ષક સ્કૂલમાં હોવા જોઈએ. અને અમારી એક જ ડિમાન્ડ છે કે જગ્યા વધે, હજારો જગ્યા ખાલી છે, બધી જગ્યાઓ ઉપર કાયમી શિક્ષકો આવે, જેથી બાળકો ભણે અને ઉમેદવારનું ભવિષ્ય પણ ઉજળું બને. અહીંયા જે એમને સત્યાવીસ સાથે જે એમને લિસ્ટ આપ્યું છે એમાં કેટલા બધા ઉમેદવારો છે. મારા વિષયમાં મેક્સિમમ ત્રીસ ઉમેદવારો ડબલ થયા છે. હવે એ જ ઉમેદવારો નવ થી દસમાં છે. હવે જો કેટલા બધા ઉમેદવારો રિપીટેશન થાય છે અને ભરતી સમિતિ એવું કહે છે કે બંધારણ પ્રમાણે અમે એમને હક આપીએ છીએ. બંધારણ અમને આર્ટિકલ સોળ પ્રમાણે હક આપે છે કે નોકરીમાં સમાનતા હોવી જોઈએ. એક જ ઉમેદવારને ચાર જગ્યા આપો તમે અને બીજાને બેરોજગાર બનાવો, આ કયું બંધારણનું રૂલ્સ ને અનુચ્છેદ કહે છે તમને? આર્ટિકલ એકવીસ એ પણ કહે છે કે જીવન જીવવાનો અધિકાર છે અને આત્મસન્માન સાથે જીવવાનો અધિકાર છે. જો આ ભરતી બોર્ડ કે પછી ગવર્મેન્ટ અમને જો આ અધિકાર નથી આપતા તો હવે અમે પછી ગાંધીના રસ્તે નહીં પણ હવે અમે ભગતસિંહ કે ચંદ્રશેખર આઝાદના રસ્તે જવા તૈયાર છે. આ ઉમેદવારો અહીંયા ગુજરાતના તેત્રીસ જિલ્લા, તાલુકા બધાથી આવેલા છે. આજે અમે એક નિશ્ચય કરીને આવ્યા છે કે જ્યાં સુધી અમને નહીં ન્યાય મળે ત્યાં સુધી અમે કઈ પણ કાળે અમે ગાંધીનગર છોડવા માંગતા નથી. અને ગાંધી પોલીસ હજુ તો અમે એન્ટર થયા છે ને ગાંધીનગર હજુ પ્રવેશ કર્યો છે ને અહીંયા આપણને હજુ પોલીસ વાળા તૈયાર છે, તો અમને આ વિરોધ અને અમારી આ માંગણીઓને જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી કોઓપરેટ કરવામાં આવે અને અમને સહયોગ કરવામાં આવે. અમારા પહેલા પહેલા રાઉન્ડમાં જે જગ્યાઓ ખાલી છે તમામે તમામ જગ્યાઓ ભરાય, રિપીટેશન ઘટાય અને રીસેપલિંગ તો થવું જ ના જોઈએ. જે જગ્યાઓ છે નવ થી દસમાં જતા હોય તે લોકોને રોકો કે નવ થી અગિયારમાં અગિયાર બારમાં જતા હોય એ ઉમેદવારને રોકવા જરૂરી છે. કેમ કે આપણે બંધારણના આ અનુચ્છેદો પણ આપણને ઘણું શીખવાડે છે. એક જ તમે અનુચ્છેદને લઈને ના બેસો, આ ભરતી સમિતિને હું કહું છું. અને કેટેગરી અને પ્લસ જનરલ બંને સીટો મળવી જોઈએ ઉમેદવારને, અને એમનું ભવિષ્યને સુનિશ્ચિત કરવાનો તમારો રાઈટ છે અને અમારો રાઈટ છે વિરોધ કરવાનો, તો અમને વિરોધ કરવા દો અને તમે ન્યાય આપો યોગ્ય, તો જ જગ્યા ભરાશે. જય હિન્દ, જય ભારત.
ટાટ પાસ ઉમેદવાર છું. મારું નામ તો હું આજ કહીશ જ કે મારું નામ રાઠોડ વનરાજસિંહ. હું ટાટ પાસ ઉમેદવાર છું અને મેરિટની અંદર શાળા પસંદગી કરી છે અને શાળા ફાળવ્યા પછી દરેક ઉમેદવારને બે શાળા મળેલી છે. એટલા માટે અમે જે અહીં ઉમેદવાર આવ્યા છીએ, અમારી માંગણી એવી છે કે તમે બીજો રાઉન્ડ પાડો અને એકત્રીસ પાંચ બે હજાર પચીસની જે ભરતી છે એમાં જે રિટાયર થયેલા શિક્ષકો છે એની જે ખાલી જગ્યા પડી છે એ જગ્યાનો તમે અંદર ઉમેરો કરો. ત્યારબાદ અત્યારે જે શાળા ફાળવણીનું જે લિસ્ટ મૂકવામાં આવેલું છે એમાં તમામ ઉમેદવારો ડબલ ડબલ શાળા મળેલી છે એવા ઘણા ઉમેદવાર છે કે ભાઈ અમે જુઓ કે અમારો અમારો વિષય સામાજિક વિજ્ઞાન છે, તો સામાજિક વિજ્ઞાનની અંદર ચોપન ઉમેદવાર એવા છે કે જે ગવર્મેન્ટ નવ દસમાં લાગ્યા છે અને ગવર્મેન્ટ ગ્રાન્ટેડ નવ દસમાં પણ લાગ્યા છે. તો ચોપન ઉમેદવાર છે, જો ચોપન ઉમેદવાર પોતાનો હક જતો કરે તો ચોપન ઉમેદવાર બીજા છે કે જે મેરિટમાં રહી ગયા છે, એમનો પોતાના ઘરનો દીવો લાગે. અત્યાર સુધી અમે વીએસકે સચિવાલય અને તમામ અધિકારીઓને સચિવને અમે આવેદનપત્ર આપ્યું હોવા છતાં અમારી માંગણીને કોઈ ધ્યાને લેવામાં આવેલી નથી. અમે વારંવાર ટાટ પાસ ઉમેદવારો અને લાયક ઉમેદવાર છીએ, અમે નાલાયક ઉમેદવાર નથી કે જેણે અમે મેરિટમાં આવ્યા છીએ, ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર હોવા છતાં, શાળા પસંદ કરી હોવા છતાં શાળા અમને ફાળવવામાં આવેલી નથી. અને અમારો એક જ મુદ્દો છે કે તમે વેટિંગ મૂકશો તો આ જે જગ્યા છે એનો વીસ ટકા વેટિંગ આવશે, તો વેટિંગમાં અમને કોઈ ચાન્સ મળવાનો નથી. એટલે અમારો મેઇન મુદ્દો છે કે તમે રાઉન્ડ પાડો અને બાકીની જે જગ્યા છે એ જગ્યાનો અંદર ઉમેરો કરો અને કેટેગરીની જે સીટો છે અનામત જે જનરલની સીટો પડી રહી છે, અત્યારે તમે જુઓ જે જગ્યા તો અત્યારે મૂકી છે એમાં મોટા ભાગે જનરલની સીટો ખાલી બતાવે છે. તો અમારા જે કેટેગરીના જે ઉમેદવારો છે એ ઉમેદવારને જનરલની સીટો પસંદ કરવા માટે તમે એક ચાન્સ આપો. અને અમે વારંવાર વીએસકે આવીએ છીએ, અમે તમામ વ્યક્તિઓ જે છે એક અમે અત્યારે બેરોજગાર ટાટ પાસ અને શિક્ષક છીએ, ભાવિ શિક્ષકો છીએ ગુજરાતના. જો શિક્ષક જ વારંવાર જો અહીં ધક્કા ખાતો હોય વીએસકે ના, સ્વર્ણિમ સંકુલના તમામ મંત્રીઓ, પદાધિકારીઓના, પદાધિકારીને મળવા માટે દસ વાગ્યાથી અમે બેઠેલા હોય અને સાડા ત્રણ થી સાડા ચાર નો ટાઈમ આપેલો હોવા છતાં જો અમને પદાધિકારીઓ મળવા ના દેતા હોય, અધિકારીઓ અમને જો પોતે સરખો જવાબ ના આપતો હોય, અત્યાર સુધી અમે કોઈ પણ વિખવાદ સાથે અમે કોઈ આંદોલન કરેલ નથી. અમારું એક જ આંદોલન છે, ગાંધી ચીધ્યા માર્ગે અમે આંદોલન કરીએ છીએ. પરંતુ હવે અમારા અમે એવો અમે એવો વિચાર કર્યો છે કે અત્યારે અમે ગાંધી ચીધ્યા માર્ગે જે આંદોલન કરતા હતા એ આંદોલન હવે અમારો એક કોઈ પણ વસ્તુનો તાગ કાઢવા સરકાર બેઠી છે અને આ તાગ અમારો અત્યાર સુધીનો અમને કાઢ્યો છે. અમે વારંવાર તેત્રીસે તેત્રીસ જિલ્લામાંથી ઉમેદવારો આવે છે અને આ ઉમેદવારો તમામ બેરોજગાર છે કે જે એક ટકા માટે, બે ટકા માટે રહી ગયા છે. તમામ ઉમેદવારો છે. તો અમારો એક જ તે રજૂઆત છે કે તમે વેટિંગ નહીં, રાઉન્ડ પાડો અને જે જનરલની સીટો છે એમાં કેટેગરીની જે ઉમેદવારો રહી ગયા છે અને જ્યાંથી ચાલુ થતું હોય તેના જનરલની સીટો પસંદ કરવામાં મળે.
આજે આજે કોને મળવાનું, શું રજૂઆત કરો?
આજે અમારે કોઈને મળવું નથી, કશું કરવું નથી. અમારી માંગણી ના સ્વીકારાય, અમારી માંગણીને પૂરતો સંતોષકારક જવાબ ના મળે, પોઝિટિવ જવાબ ના મળે ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી. અમારો એક જ મુદ્દો છે કે અમારે રાઉન્ડ પાડો અને જનરલની જે સીટો છે એમાં કેટેગરીની ઉમેદવારોને સીટો પસંદ કરવા આપો. અમારે કોઈને મળવું નથી. વારંવાર મળ્યા એટલે અમને એવું થયું કે હવે આ કોઈ અમારું કંઈ સાંભળવા માંગતા નથી. એટલે અમે ખાસ કરીને જુઓ કે નવ થી બારની જે અમે ભરતીમાં જે રાઉન્ડ જગ્યા વધારા માટે અમે દરેકના આવેદન આપ્યા છે. આવેદનની અંદર જો કુબેરભાઈ ડિંડોર સાહેબ, પ્રફુલભાઈ પાનસેરિયા મુખ્યમંત્રી સાહેબને મળ્યા છે, પછી કમિશનરને મળ્યા, સંયુક્ત ડાયરેક્ટર જે સચિવ જે વીએસકે ના છે એમના દરેક જિલ્લાની અંદર અમે આવેદન આપેલું છે, પ્રાંત અધિકારીને પણ અમે આવેદન આપેલું છે. તેમ છતાં અમારે આવેદન અમે ત્યાંથી નીકળ્યા પછી આવેદનનો ડૂચો નાખી કાગળિયું વાળી અને ડસ્ટબિનમાં નાખી દેતા હોય. એટલે અમે ભવિષ્યના ભાવિ શિક્ષકો છીએ, તો જો શિક્ષકો જ રસ્તા ઉપર હોય તો બાળકો શું એમને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરશે? અને એક શિક્ષક તરીકે જો અમે વારંવાર માંગણી કરતા હોય તો અમારી માંગણીને જ્યાં સુધી સ્વીકારવામાં ના આવે ત્યાં સુધી અમે આ જેટલા ઉમેદવારો ઊભા છીએ એ અમે ઘરે જવાના નથી અને અમારો હક છે અમે લીધા વગર જવાના નથી. હક અને ફરજ એક સિક્કાની બે બાજુ છે અને એ લઈને જ અમે જવાના છીએ. બાકી અમારે કંઈ કહેવું નથી. બાકી એમને જે એક્શન અમારી ઉપર લેવું હોય છૂટ.
દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે જાણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સરકારની લીલી ઝંડી હોય એમ આવતીકાલે જે ભરતીઓ થવાની છે એ યુનિવર્સિટીના જે નવીન કાયદો છે યુનિવર્સિટી એક્ટ, એની કલમ છેતાલીસ એક મુજબ કોઈ પણ ભરતી કરવાની થાય તો રાજ્ય સરકારની મંજૂરી લેવાની જરૂર પડે છે. પરંતુ આવી મંજૂરી લીધા સિવાય અમુક જગ્યાએ બીઓએમની અંદર મંજૂરી લીધા સિવાય ખોટી જગ્યા ઊભા ઊભી કરી અને પોતાના મળતિયાઓને લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે પ્રમાણે મને રજૂઆત મળી છે પટેલ કમલકુમાર નવીનભાઈની, એની અંદર અગાઉથી જ લીગલ એક્ઝિક્યુટિવ ઓફિસર કે લીગલ ઓફિસરની જગ્યા છે, છતાં પણ આ જગ્યા પોતાના મળતિયાને લેવા માટે ઊભી કરી છે. અને એની અંદર ઈશ્વરભાઈ ઠાકોર, યોગા ટીચરની અંદર અંકિતાબેન પટેલ અને કોચ આસિસ્ટન્ટની અંદર દિગ્વિજયસિંહની નામ પહેલેથી જ નક્કી કરી દેવામાં આવે છે. આવું પહેલાં પણ યુનિવર્સિટીની અંદર બનેલું છે.
સિલેક્શન પહેલા નામ નક્કી થઈ જતા હોય છે. આ જે રજૂઆત મળી છે ખરેખર જો સાચી હોય તો શિક્ષણ જગત માટે આ બહુ કલંકી કિસ્સો કહેવાય ને એના માટે આજે હું મુખ્યમંત્રીને અને શિક્ષણ મંત્રીને મળીને રજૂઆત કરી છે કે આ ભરતી ઉપર રોક લગાવવી જોઈએ અને ખોટી રીતે જે ભરતીઓ કરવામાં આવે છે અને મળતિયાની ભરતીઓ કરવામાં આવે છે એ બાબતે તપાસ કરી અને જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. ઓકે.